કામયાબ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી મુકામે આવેલા મહાન સંત પીર બાલનશાદાદાનો ત્રી દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી મુકામે આવેલા મહાન સૂફી સંત હઝરત રોશન જમીર પીર બાલનશાદાદાનો ત્રી દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. આ ઉર્ષ પ્રસંગે દરગાહ શરીફમાં મિલાદ શરીફ, કુરાન ખ્વાની, સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ, ન્યાજ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તેમજ સંદલ શરીફ અને નિશાન શરીફનું એક જુલુસ બેન્ડ વાજા સાથે ખરકડી ગામમાં ફર્યો હતો. આ જુલુસ દરગાહ શરીફ પાસે પહોંચતા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર એટલે કે પોલીસ દ્વારા સલામી આપી બહુમાન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે હજરત બાલનશાપીર દાદાની દરગાહ શરીફ ઉપર સર્વપ્રથમ નિશાન અને ચાદર શરીફ ભાવેણાના રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ રાજવી પરિવાર દ્વારા ચાદર શરીફ અને નિશાન શરીફ રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવ્યું હતું. આ ઉર્ષ પ્રસંગે શહેર તેમજ જિલ્લાના તમામ તાલુકા મથકોમાંથી હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. આ ઉર્ષ પ્રસંગના કાર્યક્રમને સફળ બનાવવા હઝરત બાલનશાહ પીર દાદાની દરગાહ શરીફના ગાદીનશીન રહેમાનબાપુ સહિતના ઉર્ષ કમિટીના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.